ચાર ધોરણનો અભ્યાસ કરેલો છે. ખેતી સાથે તો આમ તો જન્મથી જ સંકળાયેલા છે. વિચારો મારે ડેંગરની મોટી ખેતી છે. ડેંગરના વેપારી અમારે અવર જવર આવ્યા કરે. પછી અમારે નાયબ બાગાયત ભાવનગર જિલ્લાના એ બી વાઘમસી સાહેબ છે, એ સપનું આવ્યા હતા. એ કીધું મને કે આ એપલનું વાવેતર કર્યા જેવું છે. અમે વેરાવળ સોરવાડથી લાવ્યા હતા. એક રોપાના 500 રૂપિયા ભાવ હતો એ વખતમાં, અને સાલી રોપાનું વાવેતર કરેલું છે. વાવેતર તો મારા માનો કે મિક્સમાં છે, ડાંગરની ભેગું છે. અને આપણે જે બીજા આંબાને જે પ્રમાણે માવજત કરી એ પ્રમાણે તે ટપકથી પીવે અને ફૂગનાશક દવા કારક કારક આપી, બીજી કોઈ માવજત કરેલી નથી. ગયા વર્ષે આવ્યા હતા પણ બજારમાં નહોતા ગયા. આ વર્ષે ફ્રૂટ સારા આવ્યા.
હાલમાં જોઈએ તો ભાવનગર જિલ્લામાં વિવિધ ફળ પાકોની ખેતી થઈ રહી છે. ખાસ કરીને જોઈએ તો ભાવનગરમાં હાલમાં પેશન ફ્રૂટ અને એપલની પણ ખેતી થઈ રહી છે. જેમાં ખાસ કરીને આપણા તળાજા તાલુકાના કોદિયા ગામે શ્રી દાનુભાઈએ હાલમાં પેશન ફ્રૂટ અને એપલ એટલે કે સફરજનની ખેતી સફળતાપૂર્વક કરેલી છે, જેનું ઉત્પાદન પણ હાલમાં ચાલુ છે. આમ જોઈએ તો ભાવનગર જિલ્લો છે એ દરિયાકાંઠાનો વિસ્તાર હોય, વાતાવરણ છે અનુકૂળતા જોતા પેશન ફ્રૂટ અને એપલમાં સારી અનુકૂળતા જોવા મળે છે. એટલે આપણા ભાવનગર જિલ્લામાં હવે વિવિધ ફળ પાકોનું વાવેતર પણ થઈ રહ્યું છે અને ખેડૂતો એમાંથી સારી કમાણી અને આવક પણ મેળવી શકશે.